Hello my dear friends, આજના વિડીયોમાં આપણે સરળ રીતે ઝડપી અંગ્રેજી બોલતા શીખીશું. અહીંયા તમને ડિસ્પ્લેમાં બતાવ્યા એ મુજબ ગુજરાતી વાક્યોનું અંગ્રેજી કરતા શીખીશું. અહીંયા જે તમને આપેલા છે એવા બધા જ વાક્યોનું આપણે અંગ્રેજી કરતા શીખીશું. ફર્સ્ટ સેન્ટેન્સ છે, ફિલ્મ રોમાંચક છે. The movie is exciting. The movie is exciting. તે એક સરસ દિવસ છે. એનું અંગ્રેજી થશે It's a nice day. It's a nice day. હું તમારો પૂરતો આભાર માની શકતો નથી. I can't thank you enough. I can't thank you enough. Enough એટલે પૂરતો. હું દુઃખી છું. I am sad. I am sad. શું તમે પરિણીત છો? એટલે તમારા લગ્ન થઈ ગયા છે. Are you married? Are you married? શું નજીકમાં સબવે સ્ટેશન છે? પ્રશ્નાર્થ વાક્ય છે. Is there a subway station nearby? Is there a subway station nearby? શું તમે મને પ્રાથમિક સારવારમાં મદદ કરી શકશો? Can you help me with first aid? First aid એટલે થાય પ્રાથમિક સારવાર. Can you help me with first aid? મને ફિલ્મો જોવાની મજા આવે છે. I enjoy watching movies. I enjoy watching movies. મને આ મદદરૂપ લાગે છે. I find this helpful. I find this helpful. મને હવે ઘણું સારું લાગે છે. I feel much better now. I feel much better now. તમે ખૂબ દયાળુ છો. You are so kind. You are so kind. સૌથી નજીકનું સીમાચિહ્ન શું છે? What is the nearest landmark? What is the nearest landmark? Nearest એટલે સૌથી નજીકનું. મને ચક્કર આવે છે. I am feeling dizzy. I am feeling dizzy. Dizzy એટલે ચક્કર આવવા. મને મસાલેદાર ખોરાક ગમે છે. એનું અંગ્રેજી થશે I like spicy food. I like spicy food એટલે મસાલેદાર ખોરાક. ત્યાં હોવા બદલ આભાર. Thank you for being there. Thank you for being there. મને બાગકામનો શોખ છે. I love gardening. Gardening એટલે થશે બાગકામ, મિત્રો ધ્યાન રાખજો. ભૂલ માટે માફ કરશો. I am sorry for the mistake. I am sorry for the mistake.
હું સાંજે પાંચ વાગ્યે કામ પૂરું કરું છું. એનું અંગ્રેજી થશે I finish work at five P M. I finish work at five P M. તમારો પરિવાર કેવો છે? How is your family? How is your family? મને રસોઈની મજા આવે છે. I enjoy cooking. I enjoy cooking. શું તમે ગઈકાલે રાત્રે રમત જોઈ હતી? Did you watch the game last night? Did you watch the game last night? શું તમે મને મદદ કરી શકશો? Can you help me? Can you help me? આજની વિશેષતાઓ શું છે? What are today's specials? What are today's specials? મારે થોડી શાકભાજી જોઈએ છે. I need some vegetables. I need some vegetables. સૌથી નજીકનું એટીએમ ક્યાં છે? Where is the nearest A T M? Where is the nearest A T M? ચાલો મ્યુઝિયમ પર જઈએ. Let's go to the museum. Let's go to the museum. શું કોઈ સર્વિસ ચાર્જ છે? આ પ્રશ્નાર્થ ચિહ્ન છે. Is there a service charge? Is there a service charge? પ્રશ્નાર્થ વાક્ય છે. કૃપા કરીને શું હું મેનુ જોઈ શકું? Can I see the menu, please? Can I see the menu, please? હોટલમાં આપણે જમવા ગયા હોય તો મેનુ, એ મેનુની વાત છે અહીંયા. Can I see the menu, please? એના પછી છે, મારે ક્લાયન્ટને કોલ કરવાની જરૂર છે. I need to call a client. I need to call a client. તમારો દિવસ કેવો રહ્યો? How was your day? How was your day? શું આપણે આ વિશે પછીથી ચર્ચા કરી શકીએ? Question mark. Can we discuss this later? Can we discuss this later? હું હારી ગયો છું. I am lost. I am lost. મને સોકર રમવાની મજા આવે છે. I enjoy playing soccer. I enjoy playing soccer. સમયસર રહેવાનો પ્રયત્ન કરો. Try to be on time. Try to be on time. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તેમજ તમે જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.